રામની પાસે તમે અસુર વૃત્તિથી જાઓ તોય પરમ ગતિ મળી જાય, સંત વૃત્તિથી જાઓ તોય પરમ ગતિ મળી જાય, મનુષ્યના રૂપમાં જાઓ તોય પરમ ગતિ મળી જાય. બાણ વાગવું જોઈએ, કાં ભજનનું વાગવું જોઈએ, કાં નેત્રનું વાગવું જોઈએ, જે વાગવું એ પણ રામનું બાણ. અમારે દિવાળીબેન ભીલ અત્યારે તો શરીર છે નહીં, પણ વર્ષો પહેલા એક લોકગીત બહુ સુંદર ગાતા એ, જેને જેને રામનું બાણ વાગી ગયું એનું જીવન બેડો પાર. પછી એ રાવણ હોય તો એ બેડો પાર છે, ગમે એ જીવ હોય એને રામનું બાણ, કોઈને વચનનું બાણ વાગે, કોઈને નેત્રનું બાણ વાગે છે, કોઈને ક્રિયાનું, શબરીને નવધા ભક્તિનું બાણ વાગી ગયું છે. અને એ દિવાળીબેન ભીલ અત્યારે શરીરથી નથી, પણ આપણે લોક ગાયિકા, સુંદર મર્યાદાનું સ્વરૂપ, એ જ્યારે ગાય ત્યારે એક ભજન એનું લોકગીત મને બહુ ગમે, એ બહુ સુંદર રીતે ગાતા. શું ગાતા સાહેબ?
રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું મને રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા.
આહા.